જો વાત છે કે દેશના પ્રધાનમંત્રી અલગ અલગ રાજ્યની સાંસ્કૃતિક ટીમો આવી પોલીસ આવ્યા મિલિટરી આવી અને સ્વાભાવિક ખર્ચ થાય ને પંદર જ દિવસમાં ડેડીયાપાડા તાલુકામાં ભગવાન બિરસા મુંડા નો ઉત્સવ ઉજવાયો એમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દે મોંગરા ગયા ત્યાં પણ ત્રણ હેલીપેડ બનાવ્યાપાડાપેડ બનાવ્યા અને લાખ લોકો રહી શકે એસટી બસો પણ લોકોને લાવવા જવામાં ઉપયોગમાં લેવાય તો આવા બંને કાર્યક્રમમાં સ્વાભાવિક ખર્ચા થાય અને દેશના પ્રધાનમંત્રી આવતા હોય એટલે બધી જગ્યાએ અહીંયા પૂરતું નહીં ગુજરાત કે પછી નર્મદા જિલ્લા પૂરતું ક્યાંય પણ ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય ને આવા કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ ઉતાળ કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા થાય હિસાબ માંગ્યો અને સરકારે આપ્યો એક નહીં બે વખત જિલ્લા સંકલન સમિતિમાં એમને હિસાબ માંગ્યો હવે સંકલનમાં હિસાબ માંગે ત્યાં સુધી એમનો કોઈ વાંધો મને પણ કોઈ વાંધો માંગો જ જોઈએ હું કહું પણ

મને અને જિલ્લા જનતા પાર્ટીના પ્રમુખ નીલ ને બોલાવીને કીધું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અમારા કાર્યપાલક મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરે છે કલેક્ટર મેં નથી પૂછ્યું મને તો ખબર પણ નથી સંકલન નો પ્રશ્ન પૂછ્યા પછી પંચોતેર લાખની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલ રાવ પણ હતા

પછી તોડ કરે છે આ વાત મીડિયા સમક્ષ કરીને થોડા દિવસ પછી ફરી પાછી વિવાદ થયો એટલે બીજી પત્રકાર પરિષદની અંદર પત્રકારે પૂછ્યું એમાં નામ જોગ મેં કીધું કે નર્મદાના કલેક્ટર મોદી અને કાર્યપાલક ઇજનેર મોદીએ અમને ને નીલરાવ ને કીધું કે તૈતરભાઈ ધારાસભ્ય પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી એ ત્યારે નામ જોગ મેં કીધું તો ત્યાર પછી ધારાસભ્ય ગઈકાલે નર્મદા કલેક્ટરને મળ્યા એના મિત્રો સાથે મળ્યા આવેદન પત્ર આપ્યું હવે ન ને કોક કારણસર કયા મુદ્દે કલેક્ટર આમાં ખુલ્લી બોલતા નથી ફક્ત એટલું જ બોલે ખોટું છે ખોટું છે પણ ખોટું શું છે એ વાત ખુલાસો કરીને કેતા નથી પણ આજે કલેક્ટરે સ્પષ્ટ કેવું જોઈએ કારણ કે કેવડિયા મુકામે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા ત્યાં કલેક્ટરે આ વાત મુદ્દો છેડ્યો હતો અને કાર્યપાલક ઇજનેર મોદીજી કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇજનેર રજા પર જતા રહ્યા હવે રહીને જો કાર્ય કાર્યપાલક ઇજનેર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું જે બોલ્યો છે મેં જે ઉપરાણું લીધું કોનું ઉપરાણું લીધું અધિકારીઓનું અધિકારીઓને ધારાસભ્ય ચૈતર વસાવા ડરાવે છે ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે એ વાત અધિકારીઓ કલેક્ટર થી માંડીને આ લોકો કીધી પછી મેં એમના એમને કીધું ના એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું ખુલ્લા પાડીશું તો આ આ સામેથી આ લોકો કે છે ને જ્યારે કલેક્ટર ગઈકાલે નરવા કુંજરો ક્લિયર બોલતા નથી તો આના માટે કલેક્ટર ને કાલે હું મળવાનો છું મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ આવવાના છે અને કલેક્ટર ને અમે કહીશું રૂબરૂ મીડિયાને પણ લઈ જઈશું

તો સરકારે મને મદદરૂપ થવું પડશે સાથે ન્યાય સરકારે કરો કમિટી બનાવો આખી સરકારે કમિટી બનાવી જોઈએ નાખી તપાસ સમિતિ મોકો કંઈક ને કઈક સત્ય બહાર આવશે ને જો સરકાર આટલું પણ નહીં કરે મદદરૂપ નહીં થાય સરકાર મને જો મદદરૂપ ના થાય મારી જ સત્યની લડાઈ છે આવા આવા તોડ પાણી કરનારા લોકોની સમય છે કરશે અને જો સરકારો મદદ ના મદદ ના ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના સાચી વાત છે સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડ દઈશ અને સરકાર જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું